નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. સ્માર્ટ મીટર સામે ફરી સવાલો. જેતલપુર રોડ પર રહેતા ડ્રાઈવરને રૂપિયા તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખનું વીજ બિલ આવ્યું. અગાઉ સુભાનપુરા વિસ્તારના રહીશને રૂપિયા નવ પોઈન્ટ ચોવીસ લાખનું બિલ મળ્યું હતું. જાન્યુઆરી માસમાં સ્માર્ટ મીટરો લગાવ્યા બાદ રિચાર્જની પ્રક્રિયા શરૂ થતાં વીજ ગ્રાહકોના તોતિંગ વીજ બિલ આવવા લાગતા વીજ ગ્રાહકોમાં ફફડાટ વ્યાપ્યો છે. સુભાનપુરાના રહીશને સ્માર્ટ મીટરનું રૂપિયા નવ પોઈન્ટ ચોવીસ લાખનું બિલ આપ્યા બાદ થયેલા વિવાદની અગન સુકાઈ નથી, ત્યાં જેતલપુરના રહીશને લગાડેલા સ્માર્ટ મીટરનું બિલ રૂપિયા તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખનું આવતા વીજ ગ્રાહકોમાં વધુ આક્રોશ વ્યાપ્યો છે. જોકે વીજ કંપનીએ આ બિલને સુધારી દીધું હોવાનો દાવો કર્યો છે, પણ આ બિલથી સ્માર્ટ મીટર સામેનો વિવાદ વધુ વકરે તેવી સંભાવના છે. ડ્રાઈવર તરીકે કંપનીમાં નોકરી કરતા ઇબ્રાહીમ પઠાણનું કહેવું છે કે મારા ઘરમાં બે પંખા છે અને બે બલ્બ છે અને થોડીવાર પાણી માટે મોટર ચાલે છે, પછી આટલું બધું બિલ કેવી રીતે આવે? પણ વીજ કંપની તરફથી મને કોઈ યોગ્ય પ્રતિસાદ મળ્યો નહીં. મારી મૂંઝવણ વધી ગઈ હતી. જો કે આટલું બધું બિલ હું ક્યાંથી ભરવાનો, એટલે રજૂઆત જારી રાખી છે. પણ આ રીતે વધુ પડતા બિલ આપવાના હોય તો સ્માર્ટ મીટર પણ લોકોમાં કેવી રીતે વિશ્વાસ આવશે? વીજ કંપની કહે છે કે આ બિલ અગાઉ અપાયેલા રૂપિયા નવ લાખના બિલની જેમ માનવ સર્જિત ભૂલ હતી, તેમ આ બિલમાં પણ તે પ્રકારની જ ભૂલ છે અને રૂપિયા તેર પોઈન્ટ પિસ્તાલીસ લાખના બિલમાં સુધારો કરીને રૂપિયા બસો અડતાલીસનું બિલ વીજ ગ્રાહકને આપવામાં આવ્યું.
जेतलपुर एरिया में रहते हैं, अग्रवाल गेस्ट हाउस के पीछे, और बिल हमारा तेरह लाख पिस्तालीस हज़ार आयला, तो हमको इससे टेंशन आ गया। मेरा लड़का रोज़ जीबी पे धक्के खाता था तो कम नहीं होता था। आज सब आए तो मीडिया वाले ने सब न्यूज़ व्यूज़ के लिए तो आज कम हुआ है। तो हमको तो स्मार्ट मीटर चाहिए ही नहीं, हमको हमारा जूना मीटर ही चाहिए।
अ, सभी का विरोध है स्मार्ट मीटर का, क्या कहना चाहोगे?
हमको चाहिए ही नहीं ने, हम तो ना ही बोलते, हमको तो हमारा जूना, हमारा पच्चीस सौ छब्बीस सौ ऐसा लाइट बिल आता था दो महीने का, और ये तेरह लाख पिस्तालीस हज़ार लगा दिया तो हम कहाँ से लावे? हम गरीब इंसान है, मेरा लड़का एक कमाने वाला, इसकी चार लड़कियां है, हम हम बुढ़ा बुढ़ी को संभालता है, फिर हम वो कहाँ से भरेगा इतना सारा?
वो देखो पलंग पे बैठे सुतेले।
अ, क्या नाम आपका?
मेरा नाम मदीना बीवी पठान।